કરો છો તમે? આ એક બાજુ વરસાદનું વાતાવરણ થયું છે અને એક બાજુ તમે
અરે મુએ પોરા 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 હાથમાં આવે ને તો કીધું હું લઈ લઉં, આમ ઘરમાં ઘાલી દઉં.
આ કોરા જ છે, પણ આ વરસાદ આજ નહીં, આ જોજો કેવું થયું છે.
ઓહો ઓહો.
એના કારણે તો ભેગા કરું છું.
હા હા.
આ તો હું કીધું થોડાક કોક આવે ને લેના તો આપી દઉં.
કેટલા આ બધા જ લેવાના છે?
બધા તો બધા જ બધા, પછી હું શું કરે?
એટલે હું આમ કિંમત શું પૂરા નાખી છે?
કિંમત હોય એક પૂરાના 30 રૂપિયા છે.
અરે ભાઈ 13 રૂપિયા અમારે તો ચાર પૂરા આવે છે.
શું વાત કરો છો? આવતા છે ચાર કોને બનાવો છો કાકા તમે?
પણ આ તો મૂકી ના નાખો તો સસ્તા પડે તો.
આવું ખોટું ખોટું બોલશો ને તમે. આ જો આ દેખાશે, આ પૂરો જો, આ ચેવડો મોટો જાડો છે, આ જોજો.
એટલે આ તો તમે મોજો છો આમ થોડો એમાં જાડો દેખાય છે.
હા, આમ થોડો બોધ્યો છે, વાત કરો.
નકર આમ બોજો ના જાડો દેખાય. પણ તે બોજો છે કે તો સો હોમો કે તો એને થળિયા હોમો બોજો છે, હાલ પાછો દેખાય હમણાં.
તમે પૂરા લેવા આવ્યા તો ભાવ કરવા આવ્યા છો એમ કહેજો.
ભાવ નહીં, પૂરા લેવા જ આવ્યો છું, પણ પૂરા પૂરીઓ છે એમ કેવું છે.
તમારું કોમ નહીં આ પૂરા લેવા.
તો ભેંસ બે આવવાની છે.
ભેંસ તો નહીં હાલવાની. લેડો સોયલા હેડો આપડે તો.
હા હેલો છો એટલે.
તમે તો પૂરા એક બાજુ હોતો છો, એક બાજુ ભેંસ હોતો છો, તમે લેવા હું આયા છો?
આ તો શું છે કીધું પૂરા ને ભેંસ બધું ભેગું ભરતો હતો.
ઓહો, અમે તો કોઈ પૂરા અંગત ભેંસ નહીં આપતા.
ના ના, આ તો કોઈ બીજા ના આવવાનું હોય. ગાય હોય તો એ હું તો લઈ જાઉં. ભેંસ હાથ તો નહીં આવે, ગાય હાથમાં તો પુરાણા ભેગી રેડી આવે.
અત્યારે તો ચોય એ સર નહીં હાલવાની.
હા ચાર પર મૂક્યું પણ પૂરા એકલા જ આવવાના છે.
હમ. મારા તો પૂરા હાલવાના છે.
આ તો બધા પૂરા હું રાખું ખરો, પણ નોખી જવા પણ તમારા.
હા, બાકી તો જવાના હોતા હશે, કોઈ હોય કોઈ ઘેર પૂરા નાખવા આવે
આ મારી બાત તો આવે ઘેર નાખવા આવે છે.
તો તમારી બાજુ જ રાખજો ભાઈ, એ ના રાખતા ભાઈ.
બે સો ઘેર નાખવા આવે છે, એ જાતી નોખી છે. આય આય
આ હું સમજાવતા હશે ભેંસોનો કોઈ પૂરા નાખ.
આ તમે વળી કરતા આવે કે જાતી ભેંસો નોખી છે.
ઓ કાકા, તમે શું લેવા આયા છો? અમાર મગજ ખરાબ કરવા કો આયા છો? કયો ઘરીમાં પેલું લેવું છે, ઘરીમાં પેલું લેવું છે, પૂરા લેવા છે, ભેંસ લેવી છે, હવે શું લેવું છે કયો?
આનું પૂરા ના હોય, ભેંસ ના હોય તો જાન ચોઈ છે આવવાનો.
તમે તો જબરું બોલ્યા.
કેમ મારી ગોળી ભરે છે એમ તમે કેમ ભડકો છો?
તમે તો આમ બદલ બદલ તો ઘરે પડે, ઓમ લેવું છે ઓમ લેવું છે, પછી પરખું.
હું તો વેપાર તો મારે તો ગમે હાથમાં મારે તો 25 રૂપિયા મળી ધંધો કરું છું હું તો.
હારું બેહો બેહો, તમે બેહો
જેમ મારી ગોળી ભડકા છે એવા ભડકો છો.
બેહો. કોણી વાર પીવું છે?
કોઈ તો પીવું જ પડશે તો.
પેલા ભીખુભા છે ને, ભીખુભા, એ ઓને ભટકાવા દો. એ ઓને ખબર પડે કે માણસ ચેવા છે. પેલા પાણી બોણી પી જવા દે.
પાણી પીઓ.
હા, લાવો પોઈન્ટ તો પીવું છે, આનો તરસ્યો છું.
બહુ રખડીને આયા છો ને?
કશાને એટલો રખડ્યો છું.
હા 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 હા.
આખો વગડો તમારો પડ્યો છું, પણ મળ્યા છો જ તમે.
હું કઉ છું, તમારા પેલા 10 ફૂટ આવે પૂરા, એવડા પૂરા લેવા
હા, ઓવા. અરે મુકું 20 ફૂટનું લાંબા તો ચાલશે.
ચાલ.
ચાર ભેંસો જાય તો એક પૂરા ધોણા એવા અમારી પાસે એવા પૂરા હોય છે.
હા, અને આમ જોવા જઈએ ને તો આપણે કરીએ ને તોય ઊંચા ના થાય એવા, એટલા એટલા
હા, હા, અમારા તો ભારે પૂરા હોય.
ભારે પૂરા જોવો છે.
ઓવા,
ખાલી ખાલી 10 જ રૂપિયા થશે એના.
શું કહો છો?
તાના ખાલી 10 રૂપિયા.
તો તારો બધા એ મોણસ મને બતાવો કે આમ.
આપણે બાજુમાં વીકુ પાછું ને એ રેજ વેપાર કરું છું.
ઓવા,
તમારે લેબડો જોવો તો લેબડો મળશે, પૂરા જોવા તો પૂરા મળશે, ભેંસ જોવો તો ભેંસે મળશે.
હા, શું કહો છો? હા, વેપાર તો આ વેપાર બધી ખબર હોય, એની ચોચ તો બધું પડી જાય, એ બધી એનો અનુભવ હોય.
એ તો વેપારી શું. હા, બધી અનુભવ હોય ને.
હા, એને ઝાડ છો છે, ભેજ કની આવવાની છે, પૂરા કના છે, આ એ વાત સાચી છે.
હા, પણ જોવાનું તો થોડું આમ વ્યવસ્થિત બોલજો, નકર મગજ થોડું આમ થોડું ગોળા જેવું એટલે સટકી જેલું હોય, આમ કાળા જલ્દી થઈ જશે રે.
ખરેખર
હા, વેપાર એકદમ હા, હવે આ રહ્યું મગજ.
ના હોય એટલે કાયા થઈ જાય છે. હા હા, તો પણ હું ભેગો તો જી આવું પછી આ શું વાત મળે છે મને એવી બા પૂરવાની.
હા,
પણ કીધું કાયા થઈ જાય છે અમુક કાયા હું કાતા છે.
આ તો આ સાઈડમાં ટ્રેક્ટર મેલું હોય એટલે આવો. આ બાજુ આવો. ત્યાં વગર તો બેસતો હતો. તો પૂછ્યા વગર આજબંધ પૈસો છો ઘરોમાં.
અલ્યા ભાઈ, પૂછાવાળા કોઈ કોમાં આવ્યા છે તો
પણ આ વાયકણ હારા આ પટ્ટામાં આપવાનું નહીં તમારે.
પણ તમારું કોઈ પડાઈ લીધું હોય?
એટલે પરાઈ લે વાયકણ હું તને તમે મેલી ગયા છો તો કોઈ પરાઈ લ્યો.
અરે મેલી નહીં જાય, પણ તમારું કોઈ લઈ જાઓ કે પાડે લઈ જાઓ મને કહો.
ફક્ત હેડે આવો છો વાયકણ. આ તમારી છે જમીન વાયકણ?
મારું કહું થોડું વિચારી બોલવું પડે તમારે કે ભાઈ આ કાકો કોમાં આવે છે.
તમારે તમે વિચારી ફક્ત પૈસો છો એમ.
હકરે પણ અમારા મનમાં કીધું આ વિકુભાઈ મળવા જતો કીધું છે અરે હું જ વિકુભા છું.
આ રહ્યા વિકુભા, લ્યો બાથે પડો.
મારું તો બાકે પણ નહીં, મને વળુભાઈ તમારી જોડી મોકલ્યા તો કે ભાઈ ભીખુભા પાસે થઈ જાઓ, એટલે કોઈ બી તમારો ગુનો તો કરે ને એને મોકલ્યો છે માણસને તમારા વળુભાઈ.
તમે ગુનો કર્યો કે ના ગુનો કર્યો, પણ તમારા આયતા હફ દે પહેરી ના જવાય યાર આજ ભંગ.
અરે ભાઈ, પણ કહી છે પણ તમારે પડાય છે, લીધું નહીં અમે.
અમારે શું ખબર કે તમે નહીં પરાઈ લીધું?
અમે અમારા કોમાં આવે છે તે મૂકી જો વળી પૂરા દખાયો તો છું.
હા, પૂરા લેવા છે?
ઓહો.
એટલે પૂરા તો મળે છે કયો ને?
એક આ વળુભાઈ કીધું કે વિકુભાઈ ભેગા થજો.
વન બાન તો મગજ નહીં વણ તો.
હવે મને ખબર કે વન મગજ નહીં તમારે નહીં, એ તો મને ખબર.
તમારા હગા તોય શું અનુભા?
આમાં હગા તો અમારે કોઈ પાછા બહાર નહીં આવ્યા. આ સાહેબ એ ભાઈને મને કીધું કે જાઓ વિકુ બાપાએ.
અલ્યા એ માણસ મારા ઓમ થાય યાર, એ તો કુવામ પડવા કે છે તો હું કુવામ પડશો તમે?
પણ મને ખબર તમારે બેને ભેગાઈ નહીં, મેં નહીં આવે.
તો પછી એટલે તો કહીએ છે કે આજમાં ઘૂસી જશો નહીં.
અમે તમારે રાગ બગડ્યા છે પણ મારા ઉપર.
ઉંમર હોય એટલે તમારા અમે બોલતા નહીં એટલે આ ભગ દઈને પેહી ગયા ને માગ્યું ને પેખનું માગ્યું ને પૂંછડું માગ્યું ને.
પણ મારું કોઈ અમે કોઈ તમારે લઈ ના લીધું.
અમે એકને હું રોડ પર એકને જતો એકને હું બોર્ડ મારેલું છે અમે તો અમારા વેચવાનું છે, અમારા વેચવાનું છે, ભગ દઈને આવી ગયા.
અરે ભાઈ, પણ બોર્ડ નહીં માર્યું, પણ કોઈક બે પૂરા ભાડા એક ઉઠાયો એટલે મારું બાકી પેલા વિકુભાઈ મળો એટલે પૂરા તમારે રાલ છે.
હા,
એમ કીધું.
એટલે હું અમારે તો એકને ગમે કોકનો થપ્પો મારે એટલે તમારો પછી સીધું એડી આપવા કે અમારા લઈ લેવું છે એમ?
એવું મારા ભાડા તો કીધું વરુભાઈ કીધું મારું હું તો તમારે કોઈ તમારે વેચવા તમારે તમે ના વેચો તો મને વાંખું.
બોલો, પૂરા વેચવાના નહીં, અમે શું કરવું છે કયો?
એટલે અમે તમે ના કરવા તમે
અહીંથી નેકરવાનું કરજો તમે. મારા એરિયામાં હોય કને તમારે આવવાનું નહીં.
પણ મારું કોઈ તમારું હોય અમે આવીને કોઈ લીધું હોય કોઈ પેલું કર્યું હોય તો કહો.
અરે નહીં થાય તો કોઈક માથા કઈ લઈને જો તો અમારે શું કરવાનું?
માથા કઈ તો હારું ઉપાડી ગયા. મારા પાસે અમારે ઘેર હોય છે બધું, કોઈ હાથના નહીં ભરાય અમે.
આ તો બસ હોય તો બસ હોય કરે લોબા તો છો.
લોબા પર ના હોય તો પૂરા લેવા આવે છે કે નહીં માં આવે છે.
પૂરા પૂરા થયું, પૂરા બારવા લઈ જવા છે તમારા.
અમે તમે બારવા રાખ્યા તારે.
વાત કરો હતી અમે તમારા ઢોળા માટે રાખતા હોય.
હા, અમે અમારા ગાવાને લઈ જઈએ છીએ.
આટલો છે લોબા છે હસો. આ તો હેડો મારે પૂરા નહીં હાલવાના હેડતા તો.
હા, ના ના, તો બાજુ તાર તો. અરે વિકુભા તો મારે જબર ને આવ્યો અસલ માર્યો ભલે આ જો ને આ તો લગીરે વિચાર કર્યો હું બોલું છે. આ વરુભા કહેતા વાત તો સાચી છે હો કે વિકુભા થોડો કડક છે, પણ આ તો આટલો બધો કડક, આ તો કડકમાં કસર નહીં એટલો કડક છે ભાઈ. આમ તો ખરેખર એ કહેશે પણ સારું કોઈના ઘેર એકદમ ક્ષેત્રમાં બોલ પર એકદમ ના પહેરી જાય તો મારે સાચું બોલ્યો હો ભાઈ. પણ આ વાતાવરણ ધ્યાન રાખવી પડી ને વિચાર કરવો પડે કહેવામાં. મને આ તો અમુક ખબર પડી તો ના એ ના જવાય.